સુરતમાં એક સત્તર વર્ષની તરુણી સાથે થોડા દિવસ પહેલા છેડતીની ઘટના બની હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેમજ બસોથી વધુ સીસીટીવી કેમેરા તપાસી છેડતી કરનાર રત્ન કલાકારને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના વેડરોડ ખાતે અઠવાડિયા અગાઉ બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા સત્તર વર્ષની તરુણીને સોસાયટીના ગેટ પાસે અજાણ્યા યુવકે પેટ્રોલ લીક થાય છે તેમ કહી બાઇકનું સ્ટેયરીંગ પકડવા અટકાવી હતી. બાદમાં અજાણ્યાએ તેનો હાથ પકડી અભદ્ર ઇશારા કર્યા હતા, જેથી તરુણી ત્યાંથી ભાગી છૂટી હતી. બાદમાં તેને ઘરે જઈ પિતાને આખી હકીકત જણાવી હતી, જેથી પિતાએ સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસે બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ દરમિયાન પોલીસે આરોપીને ઓલપાડના ઉમરા ગામથી ઝડપી પાડ્યો છે. પોલીસે પચીસ વર્ષીય સંદીપ પ્રવીણભાઈ ગોટીની તેના ઘરેથી ધરપકડ કરી છે. આરોપી વરાછા હીરાબાગ સર્કલ પાસે એસપી ડાયમંડ ક્લાસીસમાં હીરા કામ શીખવા માટે આવે છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે એકલી મહિલા અથવા યુવતી દેખાય તો તેનો પીછો કરતો અને છેડતી કરતો. સાથે તેને વધુમાં કહ્યું, વેડરોડ પર યુવતીની છેડતી કર્યાના ચાર કલાક બાદ એક અજાણી મહિલાની પણ છેડતી કરી હતી. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.